GUJRAT મરીન ટાસ્ક ફોર્સે કરંજ ગ્રામ પંચાયતમાં સ્થાનિક ગ્રામજનોને દરિયાઈ સુરક્ષા અને સાવચેતી વિશે માર્ગદર્શન આપ્યું. દરિયાકાંઠાના વિસ્તારોની સુરક્ષા સુનિશ્ચિત કરવા GUJRAT સરકાર દ્વારા રચાયેલ આ વિશેષ દળની આ પહેલ ગામડાઓમાં સુરક્ષા ચેતના વધારવાના ઉદ્દેશ્યથી કરવામાં આવી.
મહાનિર્દેશક એ કે વિશ્વકર્મા, POLICE મહાનિરીક્ષક પીએલ માલ અને POLICE અધિક્ષક એસ જે પરમારના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં મરીન ટાસ્ક ફોર્સના અધિકારીઓએ ગ્રામજનોને દરિયાઈ માર્ગે થતી આતંકવાદી પ્રવૃત્તિઓ, શંકાસ્પદ વ્યક્તિ અને વાહનો પ્રત્યે સાવચેત રહેવાની સૂચના આપી. અધિકારીઓએ ખાસ કરીને બિનવારસી શંકાસ્પદ વસ્તુ, સામાન, ડ્રગ્સ અને વિસ્ફોટક પદાર્થની હેરાફેરી અંગે જાગૃતતા કેળવી ગ્રામજનોને સૂચના આપવામાં આવી કે જો કોઈ બિનવારસી કે શંકાસ્પદ વસ્તુ મળે તો તરત મરીન ટાસ્ક ફોર્સ કે નજીકના POLICE સ્ટેશનનો સંપર્ક કરવો. કાર્યક્રમમાં police inspector M M Jambukiya, police sub inspector, સરપંચ, તલાટી તેમજ અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા. દરિયા કિનારે રહેતા લોકોને દેશની સુરક્ષામાં તેમનું યોગદાન અને સતત જાગૃતિ રહેવાનું આહવાન આપવામાં આવ્યું. GUJRAT ની વિશાળ તટરેખાની સુરક્ષા માટે મરીન ટાસ્ક ફોર્સ નિયમિત રીતે આવી જાગૃતતાના કાર્યક્રમ યોજે છે, જેમાં તટવર્તી વિસ્તારોના નિવાસીઓને સુરક્ષા અંગેની તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે.